નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh YouTube ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજે કેટલાક જિલ્લામાં ભારે વરસાદનું અનુમાન છે, તો આ તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ રાજ્યમાં 7 દિવસ સુધી તાપમાનમાં કોઈ મોટો ફેરફાર થશે નહીં. જોકે આજે ઘણા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં 11 જૂને ચોમાસાની એન્ટ્રી બાદ નવસારી અને વલસાડના અમુક વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદ થઈ રહ્યો છે, પરંતુ ચોમાસું હજુ આગળ નથી વધી રહ્યું. IMD મુજબ નૈઋત્યનું ચોમાસું હજી ચારેક દિવસમાં અન્ય રાજ્યોમાં આગળ વધશે, પરંતુ ગુજરાતમાં નહીં. હવામાન વિભાગના જણાવ્યા મુજબ ગુજરાતમાં ચોમાસું સ્થિર થઈ ગયું છે અને નબળું પડી ગયું છે. જો કે 19થી 21 જૂન દરમિયાન વરસાદ વધવાની સંભાવના છે. IMD મુજબ 19 અને 20 જૂને પંચમહાલ, દાહોદ, મહીસાગર અને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ તથા જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. વળી આજે વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની શક્યતા છે. 21 જૂને પંચમહાલ, દાહોદ, મહીસાગર અને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ તથા સૌરાષ્ટ્રમાં રાજકોટ, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. 22 જૂને પંચમહાલ, દાહોદ, મહીસાગર અને દક્ષિણ ગુજરાતમાં તમામ જિલ્લાઓ તથા સૌરાષ્ટ્રમાં રાજકોટ, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. તમને જણાવી દઈએ કે સૌરાષ્ટ્રના દરિયામાં સાયક્લોનિક સર્ક્યુલેશનથી વરસાદી માહોલ સર્જાયો હતો. જૂનાગઢના વિસાવદરમાં 1 ઇંચ વરસાદ નોંધાયો હતો. આ ઉપરાંત અમરેલીના રાજુલા, કુકાવા, વડિયા, બાબરામાં પણ વરસાદ થયો હતો. વળી પાલીતાણામાં અડધો ઇંચ, સુત્રાપાડામાં 6 મીમી વરસાદ નોંધાયો હતો. છેલ્લા 24 કલાકમાં સુરત, ડાંગ અને ભરૂચ સહિત કુલ 28 તાલુકામાં વરસાદ થયો હતો. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.